મિત્રો, Crack Economics and Statistics દ્વારા આયોજિત સમગ્રલક્ષી અર્થશાસ્ત્રની વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આ ભાગ એકવીસમાં આપણે ISLM સમતુલા અને નાણાકીય નીતિ વિશે ચર્ચા કરીશું. આપ જાણો છો તેમ આ ઉપરાંત આપણે આંતરરાષ્ટ્રીય અર્થશાસ્ત્ર, એકમલક્ષી અર્થશાસ્ત્ર, અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલો જેવી વ્યાખ્યાન શ્રેણી ચલાવી છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળશે. આજના વ્યાખ્યાનમાં આપણે ISLM દ્વારા સમતુલા, નાણાકીય નીતિ કેવી રીતના આઈએસએલએમની સમતુલામાં ફેરફાર કરે છે અને જે બે અંતિમ કિસ્સાઓ એક્સ્ટ્રીમ કેસીસ છે, પ્રવાહિતા જાળું અને પ્રશિષ્ટ કેસ, પ્રશિષ્ટ કિસ્સો, એમાં નાણાકીય નીતિની અસરકારકતા શું છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આપણે જાણીએ છીએ તેમ ISLM રેખાનો ખ્યાલ જે આર હિક્સ સાથે સંકળાયેલો છે. IS રેખા એ ઋણ ઢાળ ધરાવે છે, વસ્તુ બજારની સમતુલા દર્શાવે છે. આકૃતિમાં ઋણ ઢાળવાળી IS રેખા દોરેલી છે. તે જ રીતે એલએમ રેખા એ નાણાં બજારની સમતુલા દર્શાવે છે અને ધનઢાળ ધરાવે છે. આથી આપણને એલએમ વન રેખા ધનઢાળવાળી મળે છે. બંને રેખાઓ જ્યાં એકબીજાને છેદશે ત્યાં સમતુલા સ્થપાશે, એટલે ઈ વન સમતુલાનું બિંદુ, આર વન સમતુલાનો વ્યાજદર અને વાય વન સમતુલાની રાષ્ટ્રીય આવક. હવે આપણે એ સમજીશું કે કેવી રીતના નાણાકીય નીતિ આ આ સમતુલાને અસર પહોંચાડે છે. તો કેન્દ્રીય બેંક જ્યારે નાણાંના પુરવઠામાં ફેરફાર કરે છે અથવા તો કરે તેને આપણે નાણાકીય નીતિ, મોનેટરી પોલિસી કહીએ છીએ. હવે કેન્દ્રીય બેંક જો ખુલ્લા બજારમાં બોન્ડ ખરીદે, જેને આપણે ઓપન માર્કેટ ઓપરેશન્સ, ખુલ્લા બજારની નાણાં નીતિ કહીએ છીએ, તો શું થાય? નાણાંના પુરવઠામાં વધારો થાય છે. અને આપણે જાણીએ છીએ કે જો નાણાંના પુરવઠામાં ફેરફાર થાય તો એલએમ રેખાનું સ્થાન બદલાય છે. અહીં નાણાંનો પુરવઠો વધે છે એટલે કે વિસ્તરણલક્ષી નાણાં નીતિ છે અને આથી સમગ્ર એલએમ રેખા જમણી બાજુ ખસે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે નવી એલએમ રેખા આપણને એલએમ ટુ મળે છે, જે જૂની એલએમ રેખાની જમણી બાજુએ છે. નવું સમતુલાનું બિંદુ ઈ ટુ થશે, કારણ કે હવે ત્યાં નવી એલએમ રેખા અને IS રેખા એકબીજાને છેદે છે. સમતુલાનો વ્યાજદર આર ટુ, અહીં વ્યાજદર ઘટ્યો, તમે જુઓ આર વનથી ઘટીને આર ટુ થાય છે. વ્યાજદર ઘટે તો મૂડીરોકાણ વધે, મૂડીરોકાણ વધે તો કુલ માંગ વધે અને કુલ માંગ વધે તો રાષ્ટ્રીય આવક વધે અને આથી રાષ્ટ્રીય આવક વાય વનથી વધીને વાય ટુ થાય છે. આમ જો વિસ્તરણલક્ષી નાણાકીય નીતિ અપનાવવામાં આવે તો વ્યાજદર ઘટે અને રાષ્ટ્રીય આવક વધે. તેનાથી ઊંધું, જો સંકુચિત નાણાં નીતિ અપનાવવામાં આવે એટલે કે નાણાંનો પુરવઠો ઘટે તો વ્યાજદર વધે અને રાષ્ટ્રીય આવક ઘટે. હવે આપણે પ્રવાહિતા જાળું નો જે ખ્યાલ છે, લિક્વિડિટી ટ્રેપનો જે કિસ્સો છે અને એમાં નાણાકીય નીતિની અસરકારકતા શું છે તે સમજીએ. આપણે જાણીએ છીએ કે પ્રવાહિતા જાળાના કિસ્સામાં નાણાંની માંગ વ્યાજદરના સંદર્ભમાં સંપૂર્ણ સાપેક્ષ હોય છે.
અને આથી એલએમ રેખા આપણને આડી ધરી માં પ્રાપ્ત થાય છે, એટલે કે એ હોરિઝોન્ટલ લાઈન હોય છે. એલએમ રેખા અને આઈએસ રેખા એકબીજાને ઈ વન બિંદુએ છેદે છે, જ્યાં સમતુલા આવશે. સમતુલાની રાષ્ટ્રીય આવક વાય વન. હવે અહીં નાણાકીય નીતિની કોઈ જ અસર એલએમ રેખા ઉપર પડતી નથી. જો તે એલએમ રેખા ઉપર ન પડે તો શું થાય? વ્યાજ દરમાં કોઈ જ ફેરફાર ન થાય અને આથી રાષ્ટ્રીય આવકમાં કોઈ ફેરફાર ન થાય. એટલે આ કિસ્સામાં નાણાકીય નીતિ સંપૂર્ણપણે બિન અસરકારક છે, ઇનઇફેક્ટિવ છે, પાવરલેસ છે. એટલે જ્યારે પ્રવાહિતા જાળું જેવી પરિસ્થિતિ હોય, લિક્વિડિટી ટ્રેપની પરિસ્થિતિ હોય, ત્યારે નાણાકીય નીતિ મદદરૂપ થતી નથી રાષ્ટ્રીય આવક વધારવામાં. હવે પ્રશિષ્ટ કિસ્સાની વાત કરીએ તો આ તેનાથી બિલકુલ ઊંધો કિસ્સો છે. આપણે જાણીએ છીએ કે જ્યારે પ્રશિષ્ટ કિસ્સાની આપણે વાત કરીએ ત્યારે નાણાંની માંગ વ્યાજદરના સંદર્ભમાં સંપૂર્ણ અનપેક્ષ છે અને આથી એલએમ રેખા એ ઊભી ધરીમાં મળે છે, એટલે કે વર્ટિકલ લાઇન મળે છે. વ્યાજદરમાં ગમે તેટલો ફેરફાર થાય, નાણાંના પુરવઠામાં ફેરફાર થશે નહીં, એટલે કે નાણાંનો પુરવઠો એ વ્યાજદર ઉપર આધાર રાખતો નથી. તમે આકૃતિમાં જોઈ શકો છો કે ઈ વન સમતુલાનું બિંદુ, આર વન સમતુલાનો વ્યાજદર અને વાય વન સમતુલાની રાષ્ટ્રીય આવક. હવે જો વિસ્તરણલક્ષી નાણાકીય નીતિ અપનાવવામાં આવે, ખુલ્લા બજારમાં બોન્ડ ખરીદીને, તો શું થશે? સમગ્ર એલએમ રેખા જમણી બાજુ ખસે. હવે તમે જુઓ, નવી એલએમ રેખા આપણને જમણી બાજુ મળે છે, એલએમ ટુ. નવું સમતુલાનું બિંદુ ઈ ટુ, જ્યાં એલએમ અને આઈએસ રેખા એકબીજાને છેદે. સમતુલાનો વ્યાજ દર આર ટુ અને સમતુલાની રાષ્ટ્રીય આવક વાય ટુ. હવે અહીં શું થશે? ફરી વ્યાજ દર ઘટ્યો, માટે રાષ્ટ્રીય આવક વધી. પણ આપણે ધ્યાન એ રાખવાનું છે કે ધનઢાળ ધરાવતી એલએમ રેખા કરતા અહીં આવકમાં વધારે વધારો થાય છે. જો ધનઢાળવાળી રેખા હશે તો અહીંયા જે વાય વન વાય ટુમાં વધારો થાય છે તેના કરતા ઓછો વધારો થશે. એનો અર્થ એ થાય કે આ સંજોગોમાં નાણાકીય નીતિ સંપૂર્ણપણે અસરકારક છે, એનું ફૂલ ફૂલ્લી ઇફેક્ટિવ છે, એની મહત્તમ અસર આપણને જોવા મળશે. જ્યારે એ હોરિઝોન્ટલ લાઇન હશે, એટલે કે એક્સ અક્ષને સમાંતર હશે, ત્યારે તે સંપૂર્ણપણે બિન અસરકારક થશે. તો આમ લિક્વિડિટી ટ્રેપના કિસ્સામાં નાણાકીય નીતિ આપણને અસરકારકતા નથી આપતી, જ્યારે પ્રશિષ્ટ કિસ્સામાં નાણાકીય નીતિ સંપૂર્ણપણે અસરકારક છે, ફૂલ્લી ઇફેક્ટિવ છે, ફૂલ્લી રાષ્ટ્રીય આવકને તે અસર કરે છે તેમ આપણે કહી શકીએ. તો આમ આજના વ્યાખ્યાનમાં આપણે આઈએસએલએમ દ્વારા સમતુલા, નાણાકીય નીતિ તે સમતુલાને કેવી રીતના અસર પહોંચાડે છે અને બે વિશિષ્ટ કિસ્સાઓ પ્રવાહિતા જાળું અને પ્રશિષ્ટ માળખું, એમાં નાણાકીય નીતિ કેવા પ્રકારની હોય છે તેના વિશે આપણે ચર્ચા કરી. જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આપ તેને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.